શ્રી કાળુ ભગતની મેલડી તથા સધી માતાજીની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સરસ્વતી તાલુકાનાં મુના ગામે રંગેચંગે માતાજીના રૂડા અવસરની ચાલી રહેલી ઉજવણી. સરસ્વતી તાલુકાનાં મુના ગામે ગતરોજ તારીખ વીસ એપ્રિલથી બાવીસ એપ્રિલ એમ ત્રણ દિવસ શ્રી મેલડી માતાજી અને શ્રી સધી માતાજીની ફોટો પ્રાણ પ્રતિષ્ઠાનો રૂડો અવસર યોજાઈ રહ્યો છે. માતાજીના ભુવાજી શ્રી અરવિંદભાઈ રવાભાઈના માર્ગદર્શન અને તેઓના નેતૃત્વમાં યોજાઈ રહેલ આ પવિત્ર પાવન અવસરે મુના ગામના આંગણે શ્રી મેલડી માતાજી અને સધી માતાજીના ધામે વીસ એપ્રિલના રોજ માતાજીનો હવન યજ્ઞ તેમજ માતાજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે હેલિકોપ્ટર દ્વારા માતાજીના મંદિર સહિત સમગ્ર મુના ગામમાં પુષ્પવર્ષા કરવામાં આવી હતી. ઢોલ નગારા તેમજ બેન્ડની મધુર સુરાવલીઓ સહિત ડીજેના તાલે અશ્વસવારી સાથે શણગારેલી બગીઓમાં નીકળેલી શોભાયાત્રાએ સમગ્ર મુના ગામની પ્રદક્ષિણા કરી હતી. નાચગાનપૂર્વક અબીલ ગુલાલની છોળો સાથે નીકળેલી શોભાયાત્રાએ સમગ્ર મુના ગામમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. જો કે કાળુ ભગતની મેલડી માતાજીના રૂડા અવસરમાં ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ગામ આખાયમાં શ્રી મેલડી માતાજી અને શ્રી સધી માતાજીના નામનો ડંકો વાગ્યો હતો. આજે બીજા દિવસે એકવીસ એપ્રિલના રોજ સાંજે ચાર વાગે માતાજીની મહાઆરતી સહિત રાત્રે માતાજીની ભવ્ય રમેલનું પણ સુંદર આયોજન કરાયું છે અને કાલે બાવીસ એપ્રિલના રોજ ત્રીજા દિવસે ઉગતા પરોઢે સૂર્યનારાયણની સાક્ષીએ માતાજીની તેલફૂલ વિધિનું પણ સુંદર આયોજન કરાયું છે. જો કે માતાજીના રૂડા અવસર પ્રસંગે વીસ એપ્રિલના રોજ બપોરે તેમજ આજે એકવીસ એપ્રિલના રોજ સાંજે ભોજન પ્રસાદીનું પણ સુંદર આયોજન કરાયું છે. શ્રી બ્રહ્માણી માતાજીના ભુવાજી માનજીભાઈ, શ્રી મેલડી માતાજીના ભુવાજી અરવિંદભાઈ અને રવાભાઈ કાળુભાઈ વગેરેના માર્ગદર્શન અને આશીર્વચન હેઠળ યોજાઈ રહેલ માતાજીના પાવનકારી અવસરમાં માતાજીના ભુવાજીઓ સહિત માતાજીના પાવળિયા, સમાજના આગેવાનો, સમાજબંધુઓ સહિત દરેક સમાજના લોકો અને ગ્રામજનો ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં હાજર રહી માતાજીના દર્શન કરી ધન્યતાપૂર્વક માતાજીના આ અનેરા અવસરમાં સાક્ષી બની રહ્યા છે. Report Ketan Vasaiya, live the vision Gujarat.